સત્તરસો રૂપિયા સત્તરમાં પચાસ
હાલો.
એક અઢારસો એક અઢાર એક ઉપર અઢાર એક એકાવન એકાવન બાવન ઓગણીસો ઓગણીસો એકવીસ એકવીસ એકત્રીસ એકતાલીસ એકાવન ઓગણીસ એકાવન.
એકત્રીસ,
ઓગણીસો ને એકાવન રૂપિયા સુપરમાલ સફેદ તલ.
ઓગણીસો ઓગણીસો એકવીસ એકાવન એકાવન બાવન ત્રેપન ત્રેપન સાઠ સાઠ એકસઠ સિત્તેર એકોતેર એંસી એકાસી નેવું નેવું એકાણું બે હજાર બે હજાર મંગલા.
બે હજાર રૂપિયા પૂરા સુપરમાલ.
બે ત્રણ ચાર પાંચ દસ પંદર વીસ ત્રીસ આઠ ત્રીસ પચાસ એંસી પંદર પંદરસો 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 એક બે ત્રણ ચાર પાંચ નવ દસ અગિયાર બાર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ અડત્રીસ પચાસ પંદર પચાસ બાવન બાર સાઠ સાઠ એકસઠ પંદર એકસઠ
પંદરસો ને એકસાઠ રૂપિયા મીડિયમ માલ.
હાલે ભાઈ, હવે જો તો ખરા, તું ક્યાં નબળું છે આમાં?
કાઢ દો તો.
હવે કાઢ દે તો.
એ હમણાં આવી જાય હો, પંદર વીસ મિનિટ.
સત્તરસો સત્તરસો એક એક એક
એમાં કાંઈ ન હોય બીજું, તમ એક જ ધારું આવે.
સત્તર એક સત્તર એક બે ત્રણ ચાર પાંચ નવ દસ અગિયાર બાર પંદર એકવીસ ત્રીસ ત્રીસ અડત્રીસ પચાસ બાવન ત્રેપન ચોપન સાઠ સિત્તેર પંદર એંસી પંચ્યાસી નેવું અઠ્ઠાણું છન્નું
સત્તરસો ને છન્નું રૂપિયા બ્રાઉન કલરમાં મીડિયમ સુપરમાલ.
બે ત્રણ પાંચ સાઠ પાંચ પંચોતેર પંચ્યાસી પંચાસી ઓગણીસ એક બે બાર દસ અગિયાર બાર પંદર પચીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ
સારું છે પણ ભલા ભલા એ ઘડીક તો બોલ પણ.
હા, ઘડીક તો બોલવાનું ભાઈ.
આ છોકરો બોલ્યો જોવો, આ હોળ બાસકા છે ખાલી.
પાંચ મિનિટ બોલ. ઓગણી એકત્રીસ આમ હતું બત્રીસ
જો તો ખરેખર સારું છે યાર, તમને હું એમને એમ ન કહું યાર.
ઓગણી બત્રીસ તેત્રીસ મણ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ ચાલીસ ઓગણી ચાલીસ.
બે ચીઠી વાગજો એટલે ભાઈ.
જો દાવા પડે થઈ ગયું તમે.
ઓગણીસો ને ચાલીસ રૂપિયા સુપરમાલ બ્રાઉન કલરમાં.
હા, એટલે નો આવે.
અરે બે વાર હાલે. એકાવન બાવન સાઠ એંસી પંચ્યાસી નેવું અઢારસો અઢારસો એક બે પાંચ દસ, અઢારસો દસ.
છે છે છે.
કેવું છે? અઢારસો દસ.
ક્યાં ગયો? હાલ ને ગોકડિયા.
અઢારસો દસ.
હાલ તો જો.
પચીસ.
હા એમ.
અઢાર પચીસ ભાઈ છવ્વીસ.
મહેમાન લઈ ગયો.
અઢારસો છવ્વીસ રાજપરા.
અઢારસો ને છવ્વીસ રૂપિયા માલ સારો બ્રાઉન કલરમાં. જસદણ માર્કેટિંગ યાર્ડમાં સફેદ તલના બજાર આજે ચૌદસો પચાસ રૂપિયાથી લઈને બે હજાર રૂપિયા સુધીના જોવા મળી રહ્યા છે બજાર આજે.